જય સિયારામ, જય હનુમાનજી મહારાજ. તો 7:30 વાગ્યા છે. હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. પક્ષી પણ એના માળામાંથી બહાર નીકળી ગયા છે ને હું પણ આવી ગઈ છું બહાર. તો ચાલો ફટાફટ કામે વળગું, પછી પાછા ઘડીક રહીને મળે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત મજાની સવાર સાથે સરસ મજાનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે. વાગ્યા છે 7:30. તો સ્વાગત છે તમારું બધાનું Parul soniના મસ્ત મજાના સ્વીટ હોમમાં. તો ભાઈ આજનો દિવસ તમારો બધાનો સરસ મજાનો જાય, શુભ જાય, તમારા બધાય કાર્ય મસ્ત મજાના પૂરા થાય, તમારી બધી ઈચ્છાઓ પૂરી થાય તેવી સરસ મજાની શુભકામનાઓ સાથે આજનો મારો દિવસ હું આગળ વધારું છું, એટલે કે બ્લોગ સ્ટાર્ટ કરું છું. તો બસ આજે મારે આ ફળિયું વાળવું છે અહીંયા બહાર. તો ઘણા દિવસથી નહોતું વળાયું એટલે ધૂળ બહુ થઈ ગઈ છે. તો ફટાફટ મારું ફળિયું વાળી લઉં, પછી બીજા કામ કરે, પછી પાછા આપણે મારી થોડીક વાર રહીને. ત્યાં સુધી તમે ચા નાસ્તો કરી લ્યો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. જય માતાજી. વાલા વડીલો બધા પગે લાગી લેજો. મસ્ત મજાના માતાજીના દીવાબત્તી ઉમેશ આપવા કરે છે. માતાજી તમને બધાને સાજા નરવા રાખે. ફ્રેન્ડ્સ, ઘણા ટાઈમ પછી ભેંસોના દર્શન થયા, પણ ભેંસોએ નુકસાની કરી નાખી. જોવો, માટલું ફોડી નાખ્યું. હવે ઓલું ઊંધું વાળ્યું, ઊંધી કે મેં કે આ શું થયું? બીજી ભેંસો અહીંયા જાય છે. આ હા હા હા, આ તો ગામડું અહીંયા આવ્યું. જોઈ કેટલી ભેંસો જાય છે. ગાઈસ, તો આજે પૂનમ છે, તો હું પૂનમ ભરી આવી, તો બાપાને પ્રસાદી પણ ધરી આવી પીપરની. તો આજે અલગ છે પીપર, ખાટી મીઠી લીંબુ પીપર. બાપાને એકને એક પીપર શું ધરી, એટલે આજે અમે સપ્પા આવી લાવ્યા છે. તો પૂનમ ભરી આવી છું. ચા હજી બાકી છે. બાપા ગળું કેટલું ખાય, એટલે પેલા પીપર દે પછી ચા. તો તમે બધા પણ બાપાની પ્રસાદી લઈ લેજો. અને હા, વિડીયો મેં નથી ઉતારે છે, પણ શોર્ટ વિડીયો ઉતારે છે રીલમાં મૂકવા, તે જોઈ લેજો, દર્શન કરી લેજો અને પ્રસાદી પણ લઈ લ્યો. તો ચાલો પ્રસાદી હું પણ લઈ લઉં, પછી પાછા આપણે એમાં જશે. મસ્ત મજાની ખીચડી થઈ ગઈ છે, કાઢી લીધી છે કુકરમાંથી, કારણ કે થોડીક બળી ગઈ હતી. અહીં શાક થઈ ગયું છે, અહીંયા લોટ બંધાઈ ગયો છે. તો ફટાફટ હું રોટલી કરી લઉં. કિચન સામું ન જોતા, કારણ કે વેરણ સેરણ થઈ ગયું છે. ઉમેશ આપાને તો કાંઈક ને કાંઈક હોય જ કે મને ગરમી બહુ લાગે છે, ગરમી બહુ લાગે છે. પીવે છે ગ્લુકોઝનું પાણી.
હવે નાખ્યો ગ્લુકોઝ. મારે રોટલી કરી હતી પણ હવે આડા આવ્યા, એને ગ્લુકોઝ પીવો છે. એક ડબ્બો તો ફ્રેન્ડ્સ એને ખલાસ કરી નાખ્યો છે. આ બીજો કાલે લઈ આવ્યા, ત્રીજો આવ્યો છે. મુઝાફા, જય સ્વામિનારાયણ. મજા છે ને? ગ્લુકોઝ પીને તાજા માજા. હાય વારે વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો 1:30 વાગ્યો છે અને મારી ફટાફટ રોટલી કરી લો. બાકી આજે તો થોડીક શાંતિ છે, કારણ કે હવામાનમાં થોડોક થોડોક એવો ફેર છે, બહુ તડકો નથી, વાદળા થોડાક થોડાક હવે થાય છે. બાકી અત્યાર સુધી તો બહુ જ તડકા પડતા હતા, ઘરમાં ક્યાંય રહેવાય નહીં, મોલમાં જાઓ જોબ ઉપર ત્યાંય સરે મોટું કુલર તો નાખ્યું છે, પણ તોય ન્યાય ગરમી બહુ જ થાય છે. આજ થોડીક રાહત છે. તો ભાઈ રોટલી કરી તો ગમતી નથી, પણ એમ થાય કે બહારથી લઈ આવી કાં પછી દીકરી હોત તો કેવું સારું હતું. તો દીકરી તો નથી, પણ બહુ કોને ખબર ક્યારે આવશે. તો બસ આવું જ છે. અને મને 3-4 4-5 દિવસથી દાઢ બહુ દુખતી, તેની લીધે મને કાનમાં અને અહીંયા બધે દુખાવો ઉપડ્યો હતો. દવા લીધી પણ કઢાવવાની છે હવે. પણ ત્રણ દાઢ તો મેં આ બાજુની કઢાવી, જો આ બાજુની કઢાવ તો હું સાવ ડોસી થઈ જાઉં, એટલે નથી કઢાવી. દવાથી જ્યાં સુધી કામ ચાલે ત્યાં સુધી ચલાવી. અને મને બાય the way આંખમાં તે બહુ, તમને ખબર જ છે કે મને પ્રોબ્લેમ છે, ધૂળ ને બધું જાય એટલે મને રસી થઈ જાય, તો થોડીક થોડીક આંખ દુખે છે અને આમ દબાવ્યું તો થોડોક વાંધો આવ્યો. તો આજે જોઉં છું કે રજા રાખું અને આખો દિવસ કલાકે કલાકે આંખમાં ટીપા નાખું, ફેર પડી જાય એટલે કાલથી પાછી જોબ ઉપર જાય એવું વિચારું છું. જો સારું હશે તો તો ઉપડી જ જવાનું જોબ ઉપર. ચાલ ફટાફટ રોટલી કરી લે. બાકી હવામાન થોડુંક સારું છે, પછી મળી. હે ગાઈસ, તો રોટલી મારી થઈ ગઈ છે અને હમણાં મારે તમારી સાથે વાત શેર કરી છે. થોડાક દિવસથી, 4-5 દિવસથી મને દાઢનો બહુ દુખાવો થઈ ગયો, જો કે સડી જ ગઈ છે, એવડો બધો ખાડો થઈ ગયો છે. તો એક નવી બીમારી આવી. બાકી મને કાંઈક ને કાંઈક રોગ તો હોય જ છે, એક માટે બીજું સવાર થાય ત્યાં ઊભું જ હોય. તો દવા તો લીધી, પણ એનાથી મને લાગે છે કે સાવ સડી ગઈ છે ને એટલે ફેર ન કઢાવવી પડશે. પણ કઢાવતા મને બીક લાગે એટલે આ છે ફટકડી અને મીઠું દેખાય છે ને, તો તવી ઉપર મેં એને ગરમ કરી નાખી, પાણી એનું લિક્વિડ થઈ ગયું, એ ઠરવા દીધું ને એનો ખાણી દસ્તા મેં ભૂકો કરી અને જ્યાં ખાડો થઈ ગયો છે ત્યાં ભરી થોડીક રાહત છે. બાય the મારી એક ફ્રેન્ડ છે, સ્ટોલમાં થઈ ગઈ છે, તો એણે મને દાઢ મંત્રી દીધી છે. તો એ કે પારુલ આંટી, શનિવારે પણ હું તમને દાઢ મંત્રી દઈશ અને તમને સાવ સારું થઈ જશે. તો જોઈ છે, એક વખત એણે મંત્રી દીધી, બીજી વખત શનિવાર કાલે જ છે, તો કાલે મને પાછી મંત્રી દેશે એટલે મટી જશે. અને આંખના ટીપાઈ તે મને મારે થઈ રહ્યા હતા, કાલ મેં આમ કર્યું તો મને થોડુંક વધારે થઈ ગયું હતું, તો થઈ રહ્યા હતા, તો એ ટીપા પણ ચાલુ. અત્યારે દવા વગર કોને આવે છે? ઘરમાં મેમ્બર ઓછા પણ દવા વધારે, એવું અત્યારે થઈ ગયું છે. તો બસ તોય જોબ ઉપર જાઉં છું, આજ જોઉં છું રજા રાખું, આખો દિવસ ટીપા લગાડો એટલે મને સાવ મટી જાય. ભાઈ, આંખનું કનેક્શન અહીંયા સુધી આવે, મગજ સુધી. તો મેડમ જ્યાં મારી દવા અહીંની રાજકોટની જ ચાલુ છે, તો એણે કહ્યું કે ધ્યાન રાખજો, રસી વધી ન જાય ને કે મગજ સુધી જતા વાર નહીં લાગે. એટલે મારે આજે રજા રાખી છે આખો દિવસ. એ એકચ્યુઅલી મેં દવા તો ખાધી છે, રસી ન થાય એ સુકાઈ જાય નહીં, સવારે નાસ્તો કરીને દવા મેં લીધી છે. તો હવે આજે રજા રાખું એવું લાગે છે, જોઈશ મટી જાય તો નહીં રાખું. અત્યારે તો આવું જ છે. તો ફટાફટ મારે જમવાની તૈયારી કરે, જમી લે. ચાલો બધા જમવા. તો ભાઈ, ઉમેશના પપ્પા બેઠા, જમીને બેઠા કે જમ્યા વગરના, આપણે પૂછીએ. શું લાગે છે ફ્રેન્ડ્સ તમને ઉમેશના પપ્પાનું મોઢું જોઈને, જમ્યા છે કે નહીં?
બાકી છે.
તો ફ્રેન્ડ્સ, 2 વાગ્યા છે અને જમવા હવે બેસવાની તૈયારી કરે છે. બેસું ને જમવા?
હા.
તડકો બહુ લાગી ગયો તો તમને?
બહુ તડકો છે આકરો.
આઈ ગયો તમારી આવી હતી, મટી ગઈ?
બહુ આકરો તડકો છે.
આઈ ગયો આંખો બતાવો તો મટી ગઈ?
મટી જાય ધીમે ધીમે મટે.
દવા લીધી?
હા.
લીધી દવા?
હા.
ટીપા નાખ્યા?
હા.
બધું
હજી થઈ ગયું.
બધું થઈ ગયું.
હા, બધું થઈ ગયું.
અરે ઉમેશ પપ્પારે વાત કરવાની મજા ને, દાંત કેવા કઢાવે. હાલો જમવા બેસી જઈએ ને.
હા.
તો ફ્રેન્ડ્સ, ચાલો તમે બધા પણ જમવા. ફ્રેન્ડ્સ, આ બ્લોગ મારો પૂનમનો જ છે, એટલે 2-3 દિવસનો છે, પણ વધારે કંઈ શૂટ થતું નથી. તમને ખબર છે કે જોબ ઉપર જાય, સવારે કામ, અને ગરમી એટલી બધી હોય ને કે કંઈ કામ કરું કે કંઈ ગમતું નથી. તમે નહીં માનશો કે મને બ્લોગ ઉતારવો નથી ગમતો. જો કે પહેલાં તો મને બહુ ગમતો, પણ હવે ગરમીના લીધે નથી ગમતો. તો બસ આજનો મારો 2-3 દિવસનો આજે બ્લોગ થોડો થોડો છે એ આજે પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. સરસ મજાની કમેન્ટ કરજો. અને હા, તમને મારો સ્ટોલનો વધારે ગમે છે કે ઘરનો, અને તમને બધાને એ બધી વેરાયટી કેવી લાગી એ પણ મને કમેન્ટ કરજો. કાલે પાછા મળશું, ત્યાં સુધી જય સ્વામિનારાયણ.